અંબાજીમાં શ્રદ્ધાળુઓ સૂર્યાસ્ત પછી પણ વન્યજીવોના ભય વગર પરિક્રમા કરી શકે તે માટે પરિક્રમા માર્ગ પર લોખંડની જાળીવાળો ડોમ અને લાઇટ લગાવવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આગામી ફેબ્રુઆરી માસમાં યોજાનાર પરિક્રમા મહોત્સવ પહેલા પાંચથી છ કરોડ રૂપિયાના ખર્ચે આ કામગીરી પૂર્ણ કરવામાં આવશે, જેના કારણે ભક્તો હવે દિવસ ઉપરાંત રાત્રિ દરમિયાન લગભગ ચાર કલાકમાં ત્રણ કિલોમીટર ચાલીને અંબાજીની પરિક્રમા કરી શકશે. આ ડોમ અને લાઇટિંગ સાથે ભક્તોને રાત્રિ દરમિયાન એકાવન શક્તિપીઠ અંબાજીનો આકર્ષક નજારો જોવા મળશે.
સમગ્ર પરિક્રમા પથ ઉપર ડોમ બનાવીને લાઇટ્સ અને સાઉન્ડ સિસ્ટમ, બધી વસ્તુઓ સ્ક્રીન સાથે લગાવવાની તૈયારી અત્યારે ચાલી રહી છે. ટૂંક સમયમાં જ એ કામગીરી પૂરી કરવામાં આવશે. જ્યારે આ કામગીરી પૂરી થઈ જશે ત્યારે અંધારામાં પણ સાંજ સૂર્યાસ્ત પછી પણ લોકો પરિક્રમા ઉપર જઈ શકશે અને સમગ્ર જે એક લાઇટનું એક જે સારું એક અનુભવ છે એ અનુભવ લઈ શકશે. આખો પરિક્રમા પથ જે છે લગભગ ત્રણેક કિલોમીટરનો છે. અમે પૂરો એરિયા કવર કરવાના છીએ.